નમસ્કાર, સનરાઈઝ સાઉન્ડસ્કેપના એપિસોડ નંબર 5માં આપનું હાર્દિક સ્વાગત છે. હું રાઠવા શ્લોકા આજના આ એપિસોડની સંચાલક આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવા યુગમાં જીવી રહ્યા છીએ, જ્યાં બ્લેકબોર્ડનું સ્થાન ટેબ્લેટે અને ક્લાસરૂમનું સ્થાન ક્લાઉડ કમ્પ્યુટિંગે લીધું છે. શિક્ષણ હવે માત્ર પુસ્તકો પૂરતું મર્યાદિત નથી રહ્યું, પરંતુ ટેકનોલોજીના માધ્યમથી તે ગ્લોબલ બની ગયું છે. હું શ્લોકા આજના વિશેષ એપિસોડમાં વિશેષ અભિગમમાં સાહિત્ય અને ટેકનોલોજી વિષય પર આજના અમારા મહેમાન બાકુ કુશાગ્ર સાથે તેના વિશે ચર્ચા કરીશ. તો આજે તો આપણા મહેમાન બાકુ કુશાગ્રનું સ્વાગત તાળીઓથી વધાવીશું. શું ટેકનોલોજી શિક્ષણને સરળ બનાવી રહી છે કે નવા પડકારો લાવી રહી છે? ચાલો, સવારની આ ઠંડી લહેરકીઓ વચ્ચે સાહિત્ય અને ટેકનોલોજી વિષય પર આજના રોમાંચક સંગમ વિશે ચર્ચા કરીશું. તો તૈયાર થઈ જાઓ, આ છે સનરાઈઝ સાઉન્ડસ્કેપ શીખવાની નવી ક્ષિપ્તિ. સૌથી પહેલાં ગુજરાતી સાહિત્ય. સાહિત્યના કયા લેખક અથવા કવિનું કાર્ય તમને સૌથી વધુ પ્રેરણાદાયક લાગે છે અને શા માટે?
મને નરસિંહ મહેતાનું સાહિત્ય પ્રકાર ખૂબ જ પ્રેરણાદાયક લાગે છે, કારણ કે તેમના જે ભજનો હોય તેમાં માનવતા, ભક્તિ અને ભજનનો ઊંડો અર્થ જોવા મળે છે અને તેઓ સમાજ માટે લોકોને અહિંસાથી દૂર કરવા માટે પણ અવાજ ઉઠાવે છે.
તો હવે બીજા પ્રશ્નમાં વધીએ. આપની પ્રિય ગુજરાતી નવલકથા અથવા કવિતા કઈ છે? એ કૃતિ આપના જીવનમાં કઈ રીતે સ્પર્શી ગઈ?
મને નરસિંહ મહેતાનું એક ભજન ખૂબ જ સારું લાગે છે, કારણ કે તે ભજનમાં એવું કહેવા માગે છે કે સાચો વૈષ્ણવ એ જ છે જે સમાજ માટે સમાજના દુઃખોને પોતાનું દુઃખ ગણી અને તેના માટે કાર્ય કરે છે.
ખૂબ જ સરસ. હવે ત્રીજો પ્રશ્ન, આજના યુવાનોમાં ગુજરાતી સાહિત્યને ફરી જીવંત કરવા માટે શું કરી શકાય? શું ડિજિટલ માધ્યમો આમાં કોઈ મદદ કરી શકશે?
હા, જરૂર. આજના યુગમાં યુવાનોને સરળતાથી ગુજરાતી ભાષા શીખવાડવા માટે શાળાઓમાં નિબંધ લેખન સ્પર્ધા કરી શકાય અને શુદ્ધ વાંચન કરી શકાય અને જો આપણે ટેકનોલોજીનું માધ્યમ લઈએ તો આ ખૂબ જ સરળ બની શકે છે. સોશિયલ મીડિયા દ્વારા આપણે ખૂબ જ સારું જ્ઞાન મળી શકે છે.
ખૂબ જ સરસ. તો હવે ચોથા પ્રશ્ન પર વધીએ. શું તમે કહી શકો છો કે ગુજરાતની કઈ નવી શૈલીઓ, ગુજરાત સાહિત્યમાં કઈ નવી શૈલીઓ અથવા વિષયોનો સમાવેશ થવો જોઈએ?
આમ જોઈએ તો નવી શૈલીમાં યુવાઓનું યુવાવસ્થાની સમસ્યા, ટેકનોલોજી અને વિજ્ઞાન, એનું જ્ઞાન ખૂબ જ વધારે હોવું જોઈએ.
હમ.
તો હવે મતલબ તમારી સાહિત્યનું જ્ઞાન વધારે છે, તો પાંચમા પ્રશ્ન પર આવીએ. કોઈ પણ કવિતાની ચોક્કસ પંક્તિઓ લઈને તેના ઊંડા અર્થ આપીને સામાજિક સંદર્ભ વિશે ચર્ચા કરવાની છે.
તો આપણે નરસિંહ મહેતાની વૈષ્ણવ જન તો નામના ભજન પર ચર્ચા કરીએ.
હા,
તેમાં આ ભજનનો ઊંડો અર્થ એવો છે જે પોતાના દુઃખને ન ગણે અને બીજાના હિત માટે સંપૂર્ણ કાર્ય કરે અને બીજાના દુઃખોને હરવા માટે એ આગળ રહે.
હું તમારી વાતથી સહમત છું. તો આજનો આપણો વિષય એ જ છે કે ગુજરાતી સાહિત્ય અને વિજ્ઞાન ટેકનોલોજી એકબીજા સાથે કઈ રીતે સંકળાયેલા છે. તો આપણે ગુજરાતી સાહિત્ય વિશે તો ચર્ચા કરી લીધી, હવે વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે ચર્ચા કરવાની છે, જે બાબતમાં કુશાગ્ર મારી સાથે મદદ કરશે. તો હવે આવીએ વિજ્ઞાન અને ટેકનોલોજી પર. તો સૌથી પહેલો પ્રશ્ન, હાલમાં લોન્ચ થયેલ કયું ટેક ગેજેટ અથવા એપ્લિકેશન આપના મતે સૌથી વધુ ઉપયોગી છે અને શા માટે?
હાલમાં લોન્ચ થયેલું AI આધારિત એપ્લિકેશન જેમ કે ચેટ જીપીટી તે ખૂબ જ મદદરૂપ છે, કારણ કે તેને અભ્યાસ માટે અને કંઈક નવું શીખવા માટે પણ ઉપયોગમાં લઈ શકીએ છીએ.
સાચી વાત. તો બીજા પ્રશ્ન પર આવીએ. શિક્ષણ અને વ્યવસાયમાં ઇન્ટરનેટ એઆઈનો મતલબ સકારાત્મક અને ઉત્પાદક રીતે કઈ રીતે ઉપયોગ કરી શકાય?
આમ જોઈએ તો એઆઈ ખૂબ જ સકારાત્મક છે, પરંતુ તેનો વધુ ઉપયોગથી આપણે માનસિક તણાવ પણ અનુભવ થઈ શકે છે અને જેથી માણસની યાદદાસ્ત શક્તિ ખૂબ જ ઓછી પડતી જાય છે.
હા, કોઈપણ વસ્તુનો અતિ ઉપયોગ હાનિકારક નીવડે છે. તો હવે આવીએ ત્રીજા પ્રશ્ન પર. સોશિયલ મીડિયાના વલણો આપણા રોજિંદા જીવનમાં અને માનસિક સ્વાસ્થ્ય ઉપર કેવી રીતે અસર કરી રહ્યા છે?
મેં આગળના પ્રશ્નમાં કીધું એ પ્રમાણે જ કે તેનો વધુ પડતો ઉપયોગ આપણે માનસિક તણાવ વધી શકે છે, પરંતુ તે એટલું પણ હાનિકારક નથી. જો તેની મર્યાદામાં ઉપયોગ કરીએ તો તે આપણા જીવનને ખૂબ જ સરળ બનાવી શકે છે.
હવે આવીએ ચોથા પ્રશ્ન પર. ડેટા ગોપનીયતા અને સાયબર સુરક્ષાના વર્તમાન પડકારો કયા છે? સામાન્ય માણસ આ પડકારોનો સામનો કઈ રીતે કરી શકશે?
ડેટા પ્રાઇવસી માટે આપણે ખૂબ જ મજબૂત ડેટા સિક્યોર રાખવું જોઈએ અને ઈમેલ આઈડી અને પાસવર્ડ જેવા મોબાઈલના કંઈક અગત્ય ડોક્યુમેન્ટને જ્યાં ત્યાં ના આપવા જોઈએ.
એ પણ સાચી વાત છે. તો હવે આવીએ પાંચમા પ્રશ્ન પર. આગામી 5 વર્ષમાં કયું ઇન્ટરનેટ એઆઈ વિશ્વને સૌથી વધુ બદલી નાખશે?
આગામી 5 વર્ષમાં ઇલેક્ટ્રિક વ્હીકલ, એઆર અને વીઆર તે વિશ્વને ખૂબ જ બદલી નાખશે.
તો આ હતું વિજ્ઞાન અને ટેકનોલોજી. તો હવે આજના આપણા મુખ્ય વિષય પર આપણે ચર્ચા કરીશું કે વિજ્ઞાન, ટેકનોલોજી અને ગુજરાતી સાહિત્ય એકબીજા સાથે કઈ રીતે સંકળાયેલા છે. તો કુશાગ્ર, તમે સમજાવશો કે આ બંને કઈ રીતે સંકળાયેલા છે?
હા, જરૂર. કેમકે એ ટેકનોલોજી દ્વારા ગુજરાતી સાહિત્યનું જ્ઞાન ખૂબ જ સરળતાથી મળી શકે છે અને આ ટેકનોલોજીના માધ્યમથી આપણે કોઈપણ ભાષાનું અનુવાદ ગુજરાતીમાં કરી શકીએ છીએ, કે આપણે ગુજરાતી સાહિત્યનું અનુવાદ કોઈ બીજી ભાષામાં કરી શકીએ છીએ અને દેશ વિદેશમાં બેસી અને નવલકથા સાંભળી શકીએ છીએ, વાર્તા સાંભળી શકીએ છીએ અને તેનો ઘણો ઉપયોગ કરી શકીએ છીએ. ગુજરાતી સાહિત્ય ટેકનોલોજી સાહિત્ય ડિજિટાઇઝેશન, એઆઈ, બ્લોગ અને પોડકાસ્ટ દ્વારા આપણે સાંભળી શકીએ છીએ. જેમ કે પન્નાલાલ પટેલની નવલકથાઓ આપણે ઘરે બેઠા પણ સાંભળી શકીએ છીએ અને દેશ વિદેશમાં ઘરે બેઠી અને ગુજરાતી નાગરિકો કવિ સંમેલનનો આનંદ ઉઠાવી શકે છે. યુટ્યુબ અને ઝૂમ દ્વારા દેશ વિદેશમાં લોકો ઘરે બેસી અને કવિ સંમેલનનો આનંદ ઉઠાવી શકે છે. ભાષા અને સ્ટોરી ટેલ દ્વારા આપણે આપણું સાહિત્ય સાંભળી શકીએ છીએ. એઆઈ દ્વારા આપણે ગુજરાતી સાહિત્યનું કોઈપણ અન્ય ભાષામાં અનુવાદ કરી અને દેશ વિદેશના લોકો પાસે પહોંચાડી શકીએ છીએ. ટૂંકમાં આપણે કહીએ તો ટેકનોલોજી એ ગુજરાતી સાહિત્ય માટે વાહનનું કાર્ય કરે છે અને જો સાહિત્ય એ આત્મા છે તો તેનું શરીર છે ટેકનોલોજી, જે ગુજરાતી સાહિત્યને ગતિશીલ રાખે છે. Thank you.
આજના આ એપિસોડમાં આપણે જોયું કે ગુજરાતી વિશ્વને આંગળીને ટેરવે છે. સાહિત્ય અને ટેકનોલોજી આ બંને સંગમ આપણી ભાષાને અમર બનાવશે. જતાં જતાં એટલું જ કહીશ કે શબ્દો હવે કાગળને મોહતાજ નથી રહ્યા, ટેકનોલોજીના સથવારે આભને આંબી રહ્યા છે. ફરી મળીશું આવતા એપિસોડમાં બીજે વિષય પર. ત્યાં સુધી ગુડ બાય, ધન્યવાદ.